વલસાડ એલસીબીની ટીમે નંદાવલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેથી મહેન્દ્રા બોલેરો પિકઅપ ટેમ્પામાં લઈ જવાતા છ્યાસી હજાર ચાલીસ રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલક અને ક્લીનરને ઝડપી પાડ્યા. તારીખ દસ ફેબ્રુઆરી સોમવારના રોજ
ત્રણ પિસ્તાલીસ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ,
વલસાડ એલસીબીની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરનો મહેન્દ્રા Bolero pickup number G J ten T X zero zero three વનમાં દારૂ ભરી ચાલક અને ક્લીનર સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે નંદાવલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસની ટીમે સરકારી લાકડા વડે ચાલકને ટેમ્પો ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે ઊભી રાખતા ટેમ્પામાં જોતા ચાલક અને ક્લીનર નજરે પડ્યા હતા. ટેમ્પામાં ચેક કરતા કુલ પાંચસો બાવન નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની ટીમે ચાલક, ક્લીનર, ટેમ્પો અને મુદ્દામાલ રૂરલ પોલીસ મથકે લાવી ગણતરી કરતા મહેન્દ્રા બોલેરો પિકઅપની કિંમત ત્રણ લાખ પાંચસો બાવન નંગ વિદેશી દારૂ જેની કિંમત છ્યાસી હજાર ચાલીસ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ એકાણું હજાર ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક અને ક્લીનરને ઝડપી તમામ મુદ્દામાલ વધુ તપાસ અર્થે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ રૂરલ પોલીસને એલસીબીએ સોંપી છે.